દોસ્તો, welcome to my YouTube channel. તો ગાઈઝ, આજના વિડીયોની અંદર હું તમને શેર કરવાનો છું મારો બિઝનેસ આઈડિયા, જે એકચ્યુઅલી મને લાગતું હતું કે એક યુનિક બિઝનેસ આઈડિયા છે, પણ ખરેખર એ યુનિક બિઝનેસ આઈડિયા નથી. કારણ કે જ્યારે મેં અલગ અલગ વેબસાઇટ, ઇન્સ્ટાગ્રામ છે, ત્યાર પછી એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે, એના ઉપર એ જ પ્રોડક્ટ જે હું સેલ કરવા માગતો હતો ઓનલાઈન, તો એ પ્રોડક્ટ જ્યારે જોયા અને એની અંદર કેટલાક લોકો છે એને વેચી રહ્યા છે, તો આ બધું જોઈને હું થોડો ડિમોટિવેટ થઈ ગયો કે આટલા બધા ખેલાડી છે માર્કેટની અંદર છે, તો મારો બિઝનેસ છે એ કઈ રીતે ચાલશે અને આ એક યુનિક આઈડિયા તો નથી. બિઝનેસ આઈડિયા કંઈક એવો છે કે મેં વિચાર્યું કે મને કારની અંદર છે એ રસ છે, મને કાર્સ છે એ બહુ જ ગમે છે અને કાર્સ વિશે હું કંઈક બિઝનેસ છે એ બિલ્ડ કરવા માગતો હતો. તો મેં એમ વિચાર્યું કે કાર્સને જ એઝ અ પ્રોડક્ટ તરીકે આપણે ઓનલાઈન છે, ઈ કોમર્સ વેબસાઇટ છે, એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે, એના ઉપર વેચીએ. તો મેં વિચાર્યું કે પહેલાં તો જે બજેટ છે એ ખૂબ જ ઓછું છે, તો આપણે કંઈક એવો બિઝનેસ આઈડિયા વિચારીએ જેની અંદર ખૂબ જ લો બજેટ રહે. તો એટલા માટે મેં car posters છે એમને ઓનલાઈન સેલ કરવાનું વિચાર્યું. મેં જે અલગ અલગ કાર્સ છે એમના જે પ્રિન્ટ આઉટ છે એ કાઢી અને ત્યાર પછી એને ફ્રેમ કરી અને ઓનલાઈન સેલિંગ કરી શકાય. ત્યાર પછી એક્રેલિક શીટ છે અથવા એને પણ ઓનલાઈન સેલ કરી શકાય છે. તો આવો કંઈક બિઝનેસ આઈડિયા છે એ મેં પણ વિચાર્યો, પણ આટલા બધા માર્કેટની અંદર ખેલાડીઓ જોઈને ક્યાંક ને ક્યાંક ડિમોટિવેટ થઈ ગયો કે મારાથી નહીં થાય અને ઓલરેડી માર્કેટની અંદર આટલા બધા લોકો છે તો હું કઈ રીતે આ બિઝનેસ છે એની અંદર સક્સેસફુલ થઈ શકીશ. પણ મને પછી ખ્યાલ આવ્યો કે માર્કેટની અંદર જેમ ઘણા બધા બિઝનેસમેન હોય છે જે એક જ પ્રકારનો જે બિઝનેસ છે એ લઈને બેઠા હોય છે, સેમ, મતલબ કે ઘણા બધા લોકો છે એ સેમ પ્રકારનો બિઝનેસ કરે છે, પણ એ લોકો છે તો પણ પોતાનું જે ગુજર બસર છે એ કરે છે. પોતાના ગુજર બસરની વાત નથી, પણ પોતાનો જે બિઝનેસ છે એને વધારે સક્સેસફુલ બનાવી શકે છે. તો કંઈક ને કંઈક એની પાછળ યુનિક સ્ટ્રેટર્જી હોય, કારણ કે પ્રોડક્ટ તો સેમ છે, પણ એ લોકો છે એ કસ્ટમર સાથે પોતાના રિલેશન છે એ જાળવી રાખે છે અથવા તો કંઈક એમની યુનિક સેલિંગ સ્ટ્રેટર્જી હોઈ શકે. તો આ બધી વસ્તુ છે મેં પણ વિચારી અને ત્યાર પછી મેં પણ વિચાર્યું કે લાવો એકવાર આપણે ટ્રાય કરી જોઈએ. તો મેં ફાઇનલી વિચારી લીધું છે કે હું જે કાર્સના જે પોસ્ટર છે અથવા તો કાર્સની જે ફ્રેમ છે એ બનાવી અને એઝ અ પ્રોડક્ટ તરીકે એને ઓનલાઈન સેલ કરીશ. તો ગાઈઝ, આઈડિયા કેવો છે, તમને ગમ્યો કે ના ગમ્યો એ જરૂરથી, અને આઈડિયાઝ વિશે કંઈક તમારી જોડે સજેશન હોય તો પણ તમે કમેન્ટ સેક્શનની અંદર છે એ જણાવી શકો છો. નેક્સ્ટ વિડીયોઝની અંદર હું સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ છે આ બિઝનેસને બિલ્ડ કરવાની એ હું તમારી સાથે શેર કરવાનો છું. તો વિડીયો ઉપર નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી તમને વિડીયોઝની જે નોટિફિકેશન છે એ મળતી રહે. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.